સુરત જિલ્લાના બાડોલી મધ્યસ્થ કાર્યાલય ખાતે ભાજપ પરિવાર દ્વારા પચીસ જૂનના આજના દિવસે કાળો દિવસ તરીકે ઉજવવામાં આવતો હતો જેમાં વડોદરાના પૂર્વ મેયર અને પંચમહાલ ભાજપના પ્રભારી ભરત ડાંગર પૂર્વ વિધાનસભા અધ્યક્ષ રાજેન્દ્ર ત્રિવેદી માજી મંત્રી ગણપતસિંહ વસાવા સુરત જિલ્લા પંચાયતના પ્રમુખ ભાવિની પટેલ જિલ્લા સંગઠન પ્રમુખ ભરત રાઠોડ સહિત મોટી સંખ્યામાં ભાજપ કાર્યકરો જોડાયા હતા પચીસ જૂન ઓગણીસો પંચોતેર ના દિવસે તે સમયના દેશના વડાપ્રધાન ઇન્દિરા ગાંધીએ કટોકટી જાહેર કરાતા આખા દેશમાં અરકતા ફેલાઈ હતી વિરોધ પક્ષના નેતાઓ વિદ્યાર્થીઓને જેલમાં ઠકેલવાનું કામ કર્યું હતું મીડિયા સામે પગલા ભર્યા હતા ત્યારને એ દિવસને ભારતમાં લોકો નહીં ભૂલી પચીસ દ્વારા કાળો દિવસ તરીકે ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે સુરતના બારોલી ભાજપ મધ્યસ્થ કાર્યાલય ખાતે ભાજપ દ્વારા આજના દિવસે કાળો દિવસ તરીકે ઉજવાયો હતો વડોદરાના પૂર્વ મેયર ભરત ડાંગર દ્વારા આજના દિવસને દેશ માટે શરમજનક ગણાવ્યો હતો અને કોંગ્રેસના કારનામા ગણાવી કોંગ્રેસને આડે હાથ લીધી હતી

આ સ્વપ્નમાં પણ કોઈ લાવવાની કોશિશ ન કરે બંધારણનો કોઈ રીતે ભંગ ન કરે એ એ માટે અમે આ જૂનનો દિવસ ઉજવતા આવેલા છે અને રીતે ઉજવીએ છીએ અમે એની ઘોર નિંદા કરીએ છીએ આ કટોકટી લાવ્યા તેની ઇન્દિરાજીએ ગેરકાયદેસર રીતે જે કટોકટી દાખલ કરી મધરાતે કેબિનેટની મંજૂરી લઈ મંજૂરી લીધા સિવાય ફકરુદ્દીન અલી અહેમદને મધરાતે જઈને સેવા સહી લેવામાં આવી કટોકટી દાખલ કરવામાં આવી એક લાખ દસ હજાર માણસોને વિના કારણે કોઈ પણ ગુના વિના જેલમાં ધકેલી દેવામાં આવ્યા તમામ મૌલિક અધિકારોનું હનન કરવામાં આવ્યું અને એના વિરોધ રૂપે એની ઘોર નિંદા કરીને અમે આ કાર્યક્રમ કરીએ છીએ દર વખતે લોકોને સાચી સમજ આપીએ છીએ કે બંધારણની છાસ વારે ઉલ્લંઘન કોઈએ કર્યું હોય બંધારણ સાથે કોઈ ચેડા કર્યા હોય

ખોટી રીતે લોકોમાં ગેરસમજ ઉભી કરીને બંધારણના અનુસંધાને પણ આદરણીય પ્રધાનમંત્રી મોદીજીએ ગુજરાતમાં સીએમ હતા ત્યારે પણ બંધારણની પ્રત હાથી પર કઢાવીને આખા રાજ્યમાં ફર્યા હતા એટલું સન્માન આપ્યું હતું સંસદની અંદર પ્રવેશતા સાષ્ટાંગ દંડવત કર્યા હતા પાર્લિયામેન્ટને આ ચરિત્ર અમારું ભારતીય જનતા પાર્ટીનું છે અમે એ સંસ્કારોમાં માનીએ છીએ બંધારણને માનીએ છીએ બંધારણને ખૂબ ક્રૂર રીતે કચડી નાખનાર કોંગ્રેસ બંધારણની કઈ મોડે વાત કરી શકે આ જાગૃતિ માટે આખો કાર્યક્રમ હતો ધન્યવાદ ભાજપ કઈ દ્રષ્ટિએ ઇતિહાસમાં છે દિવસ દિવસ કાળો હોતો નથી પણ ઇન્દિરા ગાંધી આ દિવસને કાળો કર્યો છે કટોકટી લાદીને ગેરકાયદેસર રીતે કટોકટી લાદીને સમગ્ર ભારતના એક લાખ દસ હજારથી વધુ સ્વયંસેવકોને રાજકીય કાર્યકર્તાઓને પ્રેસ રિપોર્ટરોને યુવાનોને નેતાગીરી કરનારા અન્ય સમાજના લોકોને જેલ ભેગા કર્યા હતા અને તમામ મૌલિક અધિકારોનું હનન કર્યું હતું માટે આજનો દિવસ અમારે માટે અમે માનીએ છીએ અને અમે એ દર્શાવીએ છીએ કે કાળો દિવસ છે આ

ભારતીય જનતા પાર્ટી તો માથે લઈને ચાલે છે બંધારણ ને પરંતુ લોકોને ગુમરાહ કરવા માંગે છે બંધારણ ના નામ પર સત્તા લાલસુ કોંગ્રેસ હંમેશા સત્તા માટે તલપાપડ થઈને લોકોને ગુમરાહ કરવાનો પ્રયાસ પહેલાથી કરતી આવી છે ઓગણીસો પંચોતેરની પચીસમી જૂને કટોકટી નાખીને લોકોને બાંધમાં લીધા હતા અને એ સમયે અસંખ્ય લોકોની ઘરપકડ કરીને યાતનાઓ એમને પીડાઓ એમને સહન કરી છે આજે કોંગ્રેસ જે છે એ જ સ્વરૂપમાં ભારતીય જનતા પાર્ટી દસ વર્ષથી સંપૂર્ણ બહુમતી સાથેની સરકાર માનનીય મોદી સાહેબ ચલાવતા હતા ક્યારેક કોઈ અનામત રદ થઈ નથી તેમ છતાં પણ લોકોને ગુમરાહ કરવા માટે થઈને અનામત હતી જશે

બક્ષીપંચ સમાજના લોકોને મળતી વિદ્યાર્થીઓને મળતી અનામત કોણે રદ કરી કયા દેશના કયા રાજ્યની અંદર મુસ્લિમોને અનામત આપવા માટે થઈને ઓબીસી અન્યાય કર્યો કલકત્તા હાઈકોર્ટે સાબિત કર્યું છે અને તેમ છતાં પણ આ સત્તા લાલસુ કોંગ્રેસ દર વખતે આ પ્રકારના હથકંડ અપનાવતી હોય છે અને આ પ્રકારે લોકોને ગેરમાર્ગે દોરતી હોય છે

કે ભારતીય જનતા પાર્ટીએ હંમેશા બંધારણનું સન્માન કર્યું છે હંમેશને માટે થઈને આગામી દિવસમાં પણ નવું ભારત વિકસિત થાય એ દિશામાં પ્રધાનમંત્રી આદરણીય મોદી સાહેબ કામ કરે છે સર કોંગ્રેસે દેશ તોડવાના ઘણા બધા એવા કામો કર્યા છે પણ એક મુદ્દો પણ આપ બોલ્યા હતા કે વકફ બોર્ડનું જે ન્યુસન્સ કાઢી કોંગ્રેસ ગઈ છે હવે ભાજપ સરકાર એ દૂર કરશે ખરી સમયાંતરે ચોક્કસપણે એનું હંમેશને માટે એનાલિસિસ થતું આવ્યું છે અને એટલા જ માટે હું કોંગ્રેસના નેતાઓને પૂછતો હોઉં છું કે અનામત સમયે બંધારણના પ્રિયમ અંદર ફોર્ટી ટુ ચેન્જ કરનારું કામ કોને કર્યું દેશમાં સેક્યુલર શબ્દ પ્રિયમબલમાં કોણે એડ કર્યો બહુ લાંબી ચર્ચા છે અત્યારે એમાં જવું નથી મારે પરંતુ એવું ચોક્કસપણે કહી શકાય કે દેશ આઝાદ થયો ત્યારે બંધારણમાં કોઈ જગ્યાએ મુસ્લિમ પર્સનલ લો બોર્ડ પણ નહોતો વકફ બોર્ડ પણ નહોતું સમયાંતરે કોંગ્રેસે તૃષ્ટિકરણની જે નીતિ અત્યારે હત્યાર કરી રહી છે આ તૃષ્ટિકરણનો પહેલાથી સ્વભાવ રહ્યો છે અને એટલા જ માટે કહીએ છીએ કે કોંગ્રેસના કરતું તો પહેલાં પણ સત્તા માટે ના હતા સત્તા લાલસો હતા આજે પણ સત્તા માટે છે અને એટલા જ માટે લોકોને ગેરમાર્ગે કરવું તૃષ્ટિકરણ કરવું જુઠ્ઠાણા ફેલાવવા અને ભારતની છબી આંતરરાષ્ટ્રીય કક્ષાએ ખરડાય એના બધા જ પ્રયાસો કોંગ્રેસ કરતી આવી છે